હેલો મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ ટાપાસર. ચારણકાની અંદર એક ગુરુ છે, તેમને અમે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બાપ બેટો બંને, અને આગળથી અમારે મોટા ભાઈને પણ લેવાના છે, સુરેશભાઈને. આગળ દેખો, અમે અમારી સોસાયટીમાંથી નીકળ્યા છીએ, શક્તિ સોસાયટી ભાભરમાંથી. તમને હાઈવેનો નજારો દેખાડું મિત્રો. ગાડી લઈને નીકળ્યા છીએ. આજે ગુરુ પૂનમ હોવાથી ભાભરની બજાર આજે બંધ છે, રજા છે ગુરુ પૂનમ નિમિત્તે. તમને આજ નજારો બતાવી રહ્યો છું. વરસાદી મોસમ છે આજે ગુરુ પૂનમના દિવસે. આપણે હાઈવે ઉપર ચડી ગયા છે મિત્રો. આપણે અત્યારે રોંગ સાઈડ ચાલી રહ્યા છીએ. આગળ જતા રોડનો કટ આવશે, ત્યાં આપણે આપણી સાઈડમાં લઈ લઈશું. હવે આપણે આપણી સાઈડમાં ગાડી લઈ લઈશું મિત્રો. આપણે હવે આપણી સાઈડમાં લઈ લીધું છે. વરસાદી મોસમ છે મિત્રો. આજે સવારથી જ 6:30, 7 વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો છે ભાભરની અંદર. અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે મિત્રો. હવે આપણે ભાભરની રાધનપુર ચોકડી એટલે કે ગાય સર્કલ પાસે, તમને ભાભરની અંદર ગાય સર્કલ એટલે કે રાધનપુર ચોકડીના દ્રશ્યો બતાવું મિત્રો. રાધનપુર ચોકડી આપણે આવી ગયા છે ભાભરની અંદર. ગાય સર્કલ જીધો જાય છે રસ્તો સોયગમ જાય છે, આ રાધનપુર હાઈવે અને ગાય સર્કલ તમને બતાવી રહ્યો છું મિત્રો. આ ગાયનું સ્ટેચ્યુ છે. સીએનજી પેટ્રોલ પંપે આવી ગયા છે. આ નમ સીએનજી પેટ્રોલ પંપ છે. ગેસ ભરાઈને નીકળ્યા છે આપણે હવે. મિત્રો, આપણે ઓલરેડી જજામ પહોંચી ગયા છે અને જજામથી 10-12 કિલોમીટર દૂર છે, જ્યાં આપણે સંતના દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યાં જગ્યાના. અને એ ગામનું નામ ચારણકા છે ને સંત પોતે એક ચારણ કુળમાંથી છે. એટલે આજ ગુરુ પૂનમ હોવાથી એ સંતના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ઓલરેડી આપણે જજામ ગામને વટાવીને આગળ નીકળ્યા છે હવે.
જજમથી આપણે હવે ફાગલી ગામ આવી ગયા છે. ચારણકાથી વચ્ચે ગામ આવે છે ફાગલી ગામ. તમને ફાગલી ગામના દ્રશ્ય બતાવું રોડ ઉપરના. આ ફાગલી ગામ છે. આ ફાગલી ગામના દ્રશ્ય છે મિત્રો. આ ફાગલી ગામ, આ ફાગલી ગામમાં એક ટાવર બનાવેલું છે. આ ફાગલી ગામનું બસ સ્ટેન્ડ છે મિત્રો. આ ફાગલી ગામનું બસ સ્ટેન્ડ છે. એ આ ફાગલી ગામનો મેન ગેટ છે ગામમાં જવા માટેનો મિત્રો. આ મેન ગેટ છે, ફાગલી ગામનો ગેટ છે. આ ફાગલી ગામના દ્રશ્યો છે. ઓલરેડી ફાગલી ગામ આપણે નીકળી ગયા છે ફાગલી ગામથી. આ મિત્રો, આપણે ચારણકા સોલાર પ્લાન્ટ છે ત્યાં આપણે આવી ગયા છીએ. તમને થોડા થોડા ચારણકાના દ્રશ્યો બતાવી સોલાર પ્લાન્ટના. દેખો, આ બોર્ડ છે સોલાર પાર્કનું. જે આપણે ચારણકાની અંદર અજય દેવગન છે, જે હીરો ફિલ્મ સ્ટાર, તેમનું પણ આ સોલાર પ્લાન્ટ આવેલું છે. તમને અત્યારે ટાઈમ ઓછો હોવાથી બહારના દ્રશ્યો બતાવીશ. એક દિવસ આપણે એ પણ વિડીયો બનાવશું સોલાર પાર્કમાં જઈને. આ સોલાર પાર્ક છે તે તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. ચારણકા ગામની આજુબાજુમાં છે. લગભગ અંદાજિત 20થી 40 બહુટાઓ જમી કહેવાય, એટલે કે 500, 800, 900 વીઘા જમી હોય એટલામાં સોલાર પ્લાન્ટ લગાવેલો છે. આ સોલાર પ્લાન્ટનો છે. ટાઈમ ઓછો હોવાથી બહારના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું મિત્રો. અમે એક સંતના દર્શન કરવા જઈ રહ્યા છીએ, ત્યાં વચ્ચે ચારણકા ગામના જ છે. અને ક્યાં ક્યાં સોલાર પ્લાન્ટ લગાવેલ છે તે તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો, એટલે આપણે ત્યાંની પણ મુલાકાત કરશું ટાઈમ લઈને. આ સોલાર પ્લાન્ટ છે ચારણકા ગામની અંદર. ગુજરાતમાં ફર્સ્ટ વાર સોલાર પ્લાન્ટ બન્યો હોય તો ચારણકા ગામની અંદર જ બન્યો હતો. આ તમને દ્રશ્ય બતાવી રહ્યો છું ચારણકા ગામના. આ સોલાર પ્લાન્ટ જવા માટેનો રસ્તો છે, મેન ગેટ. અને અવશ્ય મુલાકાત લો સોલાર પ્લાન્ટ ચારણકા ગામની અંદર.
મિત્રો, આપણે હવે આગળ નીકળવા માટે જઈ રહ્યા છીએ. આગળ જતા તમને પણ સંતના દર્શન કરાવશું લાઈવ. અમારી સાથે જોતા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. દેખો મિત્રો, ચારણકા ગામ આવી ગયું છે અને ચારણકા ગામની અંદર માલધારી સમાજના એટલે કે ઘેટા બકરા આપણે તમને દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. 200-300 ઘેટા બકરા છે. ચારણકા ગામની ખાલી 200 કિલોમીટર, 200 મીટર ખાલી દૂર છીએ અમે મિત્રો. મિત્રો, જે તમને દ્રશ્ય બતાવી રહ્યો છું તે ચારણકા ગામના માલધારી સમાજના ઘેટા બકરા છે. તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો, દેખો, માલધારી સમાજના જે ઘેટા બકરા છે. આપણે માલધારી છે જે ઘેટા બકરા ચરાવવાવાળા, તેમને પણ પૂછી જઈએ, પૂછવું હોય તો, કે કેટલા બકરા છે, ઘેટા કેટલા છે. તમને જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું તે ચારણકા ગામના જ છે કે ભલે લગભગ કચ્છ બાજુના હોય. આ દ્રશ્ય બતાવી રહ્યો છું તમને મિત્રો. આપણે પૂછવાનો પ્રયત્ન પણ કરશું તેમને, જો બકરા થોડા ઘેટા સાઈડમાં કરી નાખે એટલે આપણે પૂછવાનો પ્રયત્ન કરશું. કાકા, આપણે આમ કયા ગામના છો? તબડા. અને કેટલા ઘેટા કેટલા છે ટોટલ તમારી પાસે? અને આમ તમે ક્યાંથી આવો છો? આમ વિસનગર બાજુ, એટલે ઘેટા બકરા ચરાવવા માટે ગયેલા હતા. હવે વરસાદ થયો એટલે હવે ઘરે વતન વાપસી. Ready ready, thank you. આપણે કાકા કહી રહ્યા છે, કેટલા ઘેટા કીધા તમે? 1500થી 1700 ઘેટા બકરા છે અને 5-6 પરિવારના છે. અને હવે કાકાને જો સારો વરસાદ થયો એટલે ઘર વાપસી હવે જઈ રહ્યા છે. Thank you કાકા. તમને જે દ્રશ્યો બતાવ્યા છે તે આગળ પણ જોતા રહો, એવું અનનવું વસ્તુ આપણે તમને બતાવતા રહીશું. દેખો, આ માલધારી સમાજનો પહેરવાશ પણ કેવો છે, સુંદર. ભારતની સંસ્કૃતિ પ્રમાણે પહેરવાશ પહેરે છે માલધારી સમાજ. તમને જે બતાવી રહ્યો છું તે ઘેટા બકરાના પોતે માલિક છે. અને આગળ જે કાકાને પૂછ્યું, કાકા એવું કહી રહ્યા છે કે અમારી પાસે 1500થી 1700 ઘેટા છે. આશરે એક ઘેટાની 10,000 કિંમત ગણીએ તો તમે કોમેન્ટમાં જણાવજો કેટલા રૂપિયાનો આરો પશુ થયા. આપણા કાકાને પ્રયત્ન કરીશું પૂછવાનો, જે કાકો જઈ રહ્યા છે તેમને.
આ એક જ માલિકના નથી, પણ 5-6 માલિકના જેઠા બકરા છે અને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું તેમના પહેરવેશથી કાકો કેવા છે. ઘેટા સાઈટ આપવાનું નામ પણ લેતા નથી મિત્રો. કાકા, આપણે કયા ગામના છો આમ? ટાપાસર બેલા ધબડા. જે ઓલા બેલા ગામમાં જે ઓલા સંત બાપુને જે દેરી હતી તે ગામના છો? બેલાના ધબડાના છો. અને કેટલા આપણી પાસે કેટલા જેટા છે? 400. ને ક્યારે ચરાવવા માટે ગયા હતા? કયા મહિને ગયા? કેટલા મહિના પહેલા? દિવાળી પર ચરાવવા ગયા હતા. હવે વરસાદ સારો થયો એટલે ઘર વાપસી જાવ છો એમ ને? Thank you, thank you. શું કાકા, આપનું નામ શું? અને આ જેટા બધા તમારા છે કે આખા તમારા પરિવારના છે? તમારા પોતાના જ છે. અને કેટલા લોકોના છે જેટા બકરા? 5 ભાઈના જેટા બકરા છે. Thank you કાકા, આટલી સલાહ આપવા, માહિતી આપવા બદલ. ચારણકા ગામમાં આવી ગયા છે. તો ખાલી અહીંથી મંદિર થોડું નજીક જ છે. આ ચારણકા ગામના દ્રશ્યો છે મિત્રો. આપણે ઓલરેડી ચારણકા ગામમાં આવી ગયા. આ ચારણકા ગામનું નંદઘર એટલે બાળ મંદિર છે. આપણે ઓલરેડી ચારણકા ગામની અંદર આવી ગયા છીએ. આ ચારણકા ગામની દૂધ ડેરી છે મિત્રો. આ ચારણકા ગામના દ્રશ્યો છે. આપણે બારોબાર રોડો રોડ નીકળ્યા છે મિત્રો. ગામ તો અંદર મોટું છે. આપણે સંતના દર્શન કરવા માટે આવ્યા છીએ એટલે સંતના દર્શન કરવા માટે જઈએ છીએ અને તમને પણ આગળ જતા દર્શન કરાવશું સંતોના. આજ ગુરુ પૂનમ હોવાથી ચારણકા ગામ તો મોટું છે, પણ આ તમને ચારણકા ગામની રોડના દ્રશ્યો બતાવી રહ્યા છીએ મિત્રો. વરસાદના કારણે કીચડ પણ વધારે છે મિત્રો. મિત્રો, ઓલરેડી આપણે જે સંતનો આશ્રમ છે ત્યાં આપણે આવી ગયા છે, શિવ આશ્રમ ચારણકા. તમને એ દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો. આ સંતનો આશ્રમ છે. આશ્રમની અંદર આપણે ઓલરેડી આવી ગયા છે મિત્રો, અને આગળ દર્શન પણ કરાવશું સંતના. સંતને આશ્રમની અંદર શિવલિંગનું મંદિર પણ છે શિવનું, અને સાક્ષાત જે શિવલિંગ પ્રગટ થયું હતું તે પણ મંદિરના દર્શન તમને આગળ જતા કરાવશું. ઓલરેડી ઓલરેડી મિત્રો, આગળ તમને બતાવશું વિડીયામાં. સંત પાસે આવી ગયા છીએ. મિત્રો, આપણે આશ્રમની અંદર મા મોગલનું સ્થાપના કરેલી છે, ફોટા પ્રતિષ્ઠા, જે બાપુ ચારણ હોવાથી તેમના ભગત પણ છે. બાપુનું ઈષ્ટદેવ છે, એટલે કે કુળદેવી છે. એના દર્શન તમને કરાવી રહ્યો છું. અને અમે મોટા ભાઈ સંગાથ પણ આવેલા છીએ અને તેમની પુત્રી, તેમનો મારે ભત્રીજો અને મારો પણ છોકરો સાથે આવેલો છે. તે અમે બધા સાથે ચારણકા આશ્રમની અંદર આવી ગયા છે ઓલરેડી. અને આગળ તમને હજી સંતના પ્રવચન આપણે 2-3 મિનિટને સંભળાવશું અને સંતના દર્શન પણ કરાવશું મિત્રો. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો અને લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો. મિત્રો, આશ્રમની અંદર એક શંકર ભગવાનનું મંદિર છે, તેમના પણ તમને દર્શન કરાવું છું. અને આ મંદિર એક જે સોલાર પ્લાન્ટ ચાલતો હતો બનવાનું, ત્યારે એક સોલાર પ્લાન્ટના અધિકારીએ બાપુને આ મંદિર આશ્રમની અંદર બનાવી આપેલું છે. તો જુઓ કે શું ઇતિહાસ છે. જો સોલાર પ્લાન્ટવાળા જો દૂરથી આવ્યા હોય, આગળથી આવ્યા હોય અને જો આ શંકર ભગવાનનું મંદિર આશ્રમની અંદર બનાવી આપતા હોય, તો આનાથી તો મોટો ચમત્કાર તમે કયો માનો છો? દેખો, આ તમને મા પાર્વતીના દર્શન કરાવું. આ શિવલિંગ છે, શિવલિંગના દર્શન કરાવું મિત્રો. અને જો ચારણકાની આજુબાજુથી તમે નીકળો ગમે ત્યારે, જ્યારે તમે આ આશ્રમ પાસેથી નીકળો છો તો અવશ્ય આ આશ્રમની મુલાકાત લો. સંત છે તે બાળ બ્રહ્મચારી છે. આ સંત છે અને આશ્રમની અંદર તે બાલ બ્રહ્મચારી છે અને તે ચારણ કુળમાંથી આવે છે. અને આશ્રમ પણ એવું બેસ્ટ છે કે સંતને બે ઘડી દર્શન કરવાનો સમય લઈ અને અવશ્ય આ આશ્રમની અંદર પધારજો. આ મંદિરના ચારે બાજુ તમને દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. જો પહાડી વિસ્તાર જેવું, જંગલ વિસ્તાર જેવું છે ને ત્યાં જ આશ્રમ બનાવેલું છે આ સંતનું. અવશ્ય પધારજો મિત્રો, આ આશ્રમની અવશ્ય મુલાકાત લેજો અને તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું મંદિરના મિત્રો. જે આ સંતને જે સપનામાં આવીને જે પથ્થર નીકળ્યો હતો, જે પથ્થર ખોદીને નીકળ્યો હતો, તેનું શિવલિંગ છે. આ બાપુને રાતે સપનામાં આવીને આ પથ્થર ખોદીને કાઢેલો એનું એ શિવલિંગ, સોરી, આ શિવલિંગ બાપુને સપનામાં આવીને કીધેલું કે મારું શિવલિંગ આ જગ્યાએ છે. અને બાપુએ રાતે સપનામાંથી શિવલિંગ કાઢી અને આ દર્શન મંદિરની અંદર પ્રતિષ્ઠા કરેલી છે. તે મંદિરનો નજારો તમને બતાવી રહ્યો છું. આ જ શિવલિંગ છે બાપુને જે સપનામાં આવીને શિવલિંગના દર્શન આપ્યા હતા તે. અને આગળ અમારી સાથે જોડાયા રહ્યો, હું તમને જે આગળના દ્રશ્યો પણ બતાવી રહ્યો છું મિત્રો.
આ મંદિર છે, બાજુમાં નાનું પણ મંદિર છે મિત્રો, અવશ્ય પધારજો મિત્રો. આ શિવલિંગની બાજુમાં નાનું મંદિર પણ બનાવેલું છે. બાપુએ સંતના દર્શન કરવાના આપણે કહી રહ્યા હતા, તે ઓલરેડી આપણે આશ્રમ આવી ગયા છીએ અને આ સંતના દર્શન તમને લાઈવ કરાવી રહ્યો છું મિત્રો. અને જો આ સંતને તમે કોઈ ઓળખતા હોય તો કોમેન્ટમાં જણાવજો ક્યાં આશ્રમ આવેલું છે. અને તમે જો ના આવ્યા હોય તો ચારણકા ગામની બાજુમાં આ સંતનું આપણે આશ્રમ આવેલું છે. ત્યાં રામરોટી પણ ચાલુ છે. ગમે ત્યારે તમે આવશો તો રામરોટી ચાલુ જ હોય છે. આ મીડિયાના માધ્યમથી કેવરાય નહીં, પણ ગમે ત્યારે આવો ત્યાં જમવાનું ચાલુ જ હોય છે. અને આ સંતને તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું અને આપણે સંતને બે ત્રણ પ્રશ્ન પૂછશું તો એને આપણે સંતને પૂછીએ. બાપુ, આપણે આશ્રમ સ્થાપના કેટલો ટાઈમ થયો ચાલુ કરેલો આશ્રમ?
ચાલુ કર્યા તો 15.
હા, 15 વર્ષ. અને જે તમે આગળ આપણે વાત થઈ હતી કે તમને સપનામાં આવીને જે શિવલિંગના દર્શન કર્યા હતા, એ શિવલિંગ આ મંદિરમાં સ્થાપના કરેલી છે.
હા, મંદિર 15.
બાપુ કહી રહ્યા છે કે જે આ જે 15 વર્ષ પહેલાં કે 17 વર્ષ પહેલાં જ્યારે પણ બાપુના સપનામાં શંકર ભગવાનનું શિવલિંગ આવ્યું અને એ શિવલિંગની સ્થાપના જે જૂનું મંદિર છે તો પહેલું મંદિર છે તેમાં સ્થાપના કરેલી છે. અને ચારણકા ગામની અંદરની બાજુમાં સગત માતાનું મંદિર છે, ત્યાંની બાજુમાં આ બાપુનો આશ્રમ છે. જ્યારે પણ આ બાજુ નીકળો ત્યારે આ આશ્રમની અવશ્ય મુલાકાત લો. અને જે બાપુ ચારણકુળમાંથી આવે છે અને બાપુ બાલ બ્રહ્મચારી છે. બાપુએ લગ્ન કરેલા નથી, બાલ બ્રહ્મચારી છે. અને બાપુના માતા પિતા હાલે હયાત છે અને બાપુ પોતે એક જ પુત્ર હતા. અને આગળ આપણે પૂછીએ કે બાપુ, તમે આ છો તો તમારા મા બાપ ઘરે રહે છે કે આશ્રમમાં રહે છે?
ના, પેલા આશ્રમમાં રહેતા, અત્યારે આવે નહીં, ના લેવા જાય, કઈ આવતા નથી.
તો પછી તમારા મા બાપની સેવા બાપુ તમે જાતે કરો છો કે મા બાપ જાતે કરે છે?
ના, મારી જાતે જ કરે.
બાપુ એમ કહી રહ્યા છે કે મા બાપની સેવા બાપુ પોતે જાતે કરે છે અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે મા બાપ આશ્રમની મુલાકાત લે છે. પણ અત્યારે આશ્રમની બહાર એમની જમીન છે, જ્યાં ગરથાર છે કે જગ્યા છે, મકાન છે, ત્યાં એના મા બાપ રહે છે.
ગમે.
આપણે ચારણકા ગામના સગત માતાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ. ઓલરેડી તમને આગળ દર્શન બતાવું છું. સગત માતા ચારણકા મંદિર છે ત્યાંના. મિત્રો, જોતા રહેજો, લાઈવ દર્શન કરાવું તમને માતાજીના. આ મંદિર આવેલું છે અને ઓલરેડી તમને જે પગથિયું બતાવી રહ્યો છું તે ચડી અને પહાડ ઉપર બનાવેલું મંદિર છે.
મિત્રો, લાઈવ દર્શન કરવાનો તમને અનેરો અવસર આપી રહ્યો છું મિત્રો. ઓલરેડી મા સગત માતાનું મંદિર છે. મિત્રો, આ ચારણકા ગામની અંદર મા સગત માતાનું મંદિર આવેલું છે. જે આપણે આશ્રમમાં આવ્યા હતા તે બાપજીની બાજુમાં જ અડીને આવેલું છે. અને આ મંદિરને તમને જે લાઈવ દર્શન કરવા બતાવી રહ્યો છું તો મિત્રો, સાક્ષાત માં પ્રગટ થયેલી સગત માતાનું મંદિર છે. ચારણકા ગામની બાજુમાં જ આવેલું છે અને ચારણકુળના કુળદેવી છે, ચારણકુળના કુળદેવી છે. અને જે આપણે તમને બાપજી પાસે પૂછીએ પ્રશ્ન, આ પોતે માતાજીના સેવક છે. બાપજી, આ મંદિર બનાવ્યાનો કેટલો ટાઈમ થયો? 4 વર્ષ. અને ચારણકુળના કુળદેવી છે કે પછી રોળિયા પરિવારના? ચારણકુળના કુળદેવી છે. અને આ બાપજી પોતે અહીં કને સેવા કરે છે, માતાની પૂજા કરે છે. અને અવશ્ય જો આ બાજુથી નીકળો તો આ મંદિરની અવશ્ય મુલાકાત લો મિત્રો. અને સારું અને બેસ્ટ મંદિર બનાવેલ છે અને રહેવા માટેની સગવડ પણ છે ત્યાં બાજુમાં. જો મિત્રો, તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે ચારણકા ગામની અંદર મા સગતનું મંદિર આવેલું છે. પાછળ સુંદર તલાવ પણ છે, તમે જે દેખી રહ્યા છો તે. ને જે જૂના જમાનામાં જે કૂવા એટલે કે વાવ બનાવવામાં આવતી તે વાવ પણ છે માતાની. આ જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે કૂવો હતો. ટોટલ ગામના પાણી લોકો એ કૂવામાંથી પીતા હતા. આ મંદિરની અંદર એક બેસ્ટ મંદિરની અંદર એક ઝુમર લગાવેલું છે મિત્રો. અને તમે આવું ઝુમર ક્યાં બીજા મંદિરમાં દેખ્યું હોય તો આ વિડીયોની કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો આપણે અવશ્ય તમારી કોમેન્ટ વાંચશું અને કઈ કઈ જગ્યાએ આવા ઝુમર મંદિરમાં લગાવેલ હોય છે તે. આ મંદિરમાં ચારણકા ગામની અંદર જે સગત માતાનું મંદિર આવેલું છે ત્યાં બેસ્ટ મંદિરની મધ્યમ ભાગમાં આ જબરજસ્ત ઝુમર લગાવેલું છે, ડાયમંડ જેવું આ મંદિર છે. મા સગતનું તમને દર્શન કરાવી રહ્યો છું મિત્રો. જો ભૂલકાઓ પણ સાથે મંદિરની અંદર રમી રહ્યા છે. અને આ સાઈડ નીકળો તો અવશ્ય આ મંદિરની મુલાકાત લો મિત્રો. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને આવા અવનવા વિડીયા અમારી ચેનલમાં આવતા રહેશે.